અંદર આવી રીતના છે. વરસાદ તો તમે વરસાદ ને પવન તો જો, આમ જો પાણી જો અહીંયા ભરાઈ ગયું. આમ જો, કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી. બહુ ઝાઝા સમય પછી બ્લોગ બનાવું છું, કેમ કે આજે છે ને આપણે અત્યારે અહીંયા Surat છે, દિવાળી નવું વર્ષ બધું Surat કર્યું છે ને અત્યારે છે ને આ છવ્વીસ તારીખ થઈ ગઈ છે, ત્યાં સુધી આપણે અહીંયા Surat માં રોકાણા છે. ને આજે આપણે જવાનું છે ગામડે. અત્યારે જવાનું છે એક વાગે, એકમાં હજી વાર છે, એટલે રોરો ફેરીમાં જવાનું છે કે નહીં, એટલે ચાર વાગ્યાનો ટાઈમ છે, પણ ભાવ્યું નથી, મેં જોયું નથી, એટલે ગોતું ગોતું જવાનું છે, તો થોડાક વહેલા નીકળી જાય એમ. તૈયાર થઈ ગયા છે જવા માટે, કેમ કે દોઢ વાગી ગયો છે, જોયું નથી, એટલે ધીમે ધીમે જવાનું છે. હા
હા, ધીમે ધીમે હાલતા થાય ને ત્યારે માંડ ચાર વાગે ને તને ફૂગી રહીશું આપણે.
હમ કાંઈ નહીં, સારું હાલો જવા દઈ. ગાડી જો આપણી તૈયાર થઈ ગઈ છે.
તો હવે તો અંદર આવી ગયા છીએ શીપમાં. હવે અંદર ગાડી પાર્કિંગ કરવાની છે.
અંધારું છે જો
બહુ અંધારું છે ને,
પેલા પણ
આ મોટા મોટા વાહન આવતા લાગે તો.
હા દોડતી નહીં તું. આમાં બધું બસું ને બધું હોય, ટ્રક વયા જાય બધું.
હા,
તો અહીંયા પાર્કિંગ કરી નાખવાનું છે.
કેટલું અંધારું છે, ક્યાં પાર્કિંગ કરવાનું છે?
તો અહીંયા ગમે ને હવે નીચે નથી પાર્કિંગ કરવાનું, ઉપર પાર્કિંગ કરવાનું છે. તો હજી ઉપર જવાનું.
તો હવે અહીંયા નીચે પાર્કિંગ નથી કરવાનું, પણ અહીંયા માથે પાર્કિંગ કરવાનું છે. જો અહીંથી ઢાળ ચડાવવાનો છે. <laughs> અવાજ કેટલો આવે છે.
પાછી પાછી નો આવે, બીજું કઈ નહીં ગાડી. હા તો ઉપર આવી ગયું છે.
હા, અંધારામાંથી બહાર આવ્યા અંજવાળામાં. તો અહીંથી તો કેટલો મસ્ત દરિયા કિનારો દેખાય છે.
તો અહીંથી ઉપર જવાનું.
હવે ક્યાં પાર્કિંગ કરવાનું છે? અહીંયા.
હવે આમ જોવું એટલે
તો જો ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી છે ને, જો અહીંયા રાહુલે ગાડી પાર્કિંગ કરી.
ચલો લે
જો કાંક કરી દીધી ગાડી.
બેગ લાય, બેગ લાય, બેગ મૂકી દે.
ચલો ન્યા મૂકી દેવાનો.
અહીંયા છે ને ભાઈ બધી ગાડીઓ અહીંયા પાર્કિંગ થાય છે અને અહીંયાથી છે ને ઉપર જવાનું છે આપણે. એ અહીંયા ઉપર એક બે માં હશે, ઉપર જવાનું છે. તો અહીંયા બધી ફોર વ્હીલ પાર્કિંગ થાય છે અને જે નીચેનું હતું ને આ બધા ટ્રક ને બસો એવું બધું પાર્કિંગ થતું હોય છે. તો બધા જાય છે. હવે અહીંથી ઉપર ચડવાનું છે. અને ભાઈ ઘરની વસ્તુ કાંઈ ખાવાની નહીં લાવવાની. જો અમને બબલાને એવું લાવ્યા છે ને એવું બધું કટવી નાખ્યું છે, એટલે ઘરનું એવું કાંઈ નાસ્તો એવું કાંઈ લાવવાનો નહીં, બધું ઉપરનું ખાવાનું હોય. ચાર નંબરના ગેટમાં જવાનું છે, અમે ગેટ ગોતી છીએ બધાય. અંદર વ્યવસ્થિત બેહવા કરી અને તો અંદર આવી રીતના છે.
આવી બધા સોફા મૂકેલા છે કા?
હું બે ગયો તો આરામથી મસ્ત.
કેવું છે?
અહીં તો એસી બેસી ઠંડો પવન સારો આવે છે.
કેવું લાગી Ship કેવી એમ? તું તો પહેલી વાર છો ને,
સારી લાગી.
શું સારી લાગી? ખાવાની વસ્તુ તો સારી લાગી એટલે આમ મજા આવી કે એમ?
એટલે આમ મજા આવી એમ તો કઉ છું. હજી હાલે ત્યારે મજા આવે, હજી તો ઊભી છે તો ક્યારે હાલશે કોને?
હમ
ચાર વાગ્યાનો ટાઈમ છે ને,
ચાર વાગ્યાનું કેટલા વાગ્યા?
ત્રણ ને અગિયાર થઈ.
બહુ વહેલા અમે વી હતા, કેમ કે એટલે હું આવી ગયો છું બે ત્રણ વાર, પણ આમ ખબર નહોતી, આમ બહુ યાદ નહોતી રહ્યું રસ્તો એટલે. અને જો બસ આવી રીતનું છે. અને આ પછી હાલ છે ને ત્યારે મજા આવશે, ત્યારે નજારા જોવાની મજા આવે. અંદર બેસી બેસીને થાકી જાય ને પાછા બહાર વી આવ્યા છે કા થાકી જાય, કેમ કે હજી વાર છે અડધી કલાકની, હજી સાડા ત્રણ સાથે ચાર વાગે ઉપડશે એમ છે.
કંટાળો આવવા મળ્યો.
ચાર વાગ્યાનો ટાઈમ છે. આ તો હું વહેલા વી આવ્યા હતા, હવે થાકી ગયા. હવે ઘડીક આમથી આમ આટા મારી બધું જો જોઈએ છે હા.
હવે તો હાલે ને તો સારું.
આગળ હાલ છે, થોડીક થોડીક વાર છે, આગળ હાલ છે.
આમનો કંટાળો આવવા મળ્યો.
આમ જો આમ એ બધું કેવું છે,
એ બધા હું કેવાય ઓલી કંપની છે ને,
એવું બધું કંઈક છે હવે બને નથી નવું.
ઓલી સાઈડ છે ને બધી દૂર દૂર લગી કંપની જ છે.
હા હાલ આમ જોવા જાય, હાલ ઓલી બાજુ કેવું છે. બોટની ઓલી બાજુ આવી ગયા છે અને જો અહીંયા પાણી દેખાય. જો જો આમ જવાનું થાય આપણે કદાચ, આમ કે આમ મને નથી ખબર હવે કઈ બાજુ હોય.
આમ તો કિનારો દેખાય છે,
આમ આમ જો બધી Ship હાલે દેખાય છે, બધી દેખાય છે ને, એ બાજુ જવાનું છે.
આમ જ જવાનું હશે. જો ને શીપું દેખાય. કેટલી બધી છે કા? નાની છે કે મોટી છે? કે આગેથી દેખાય નાન્યું
મોટી એ આવડી મોટી Ship નથી, નાની નાની છે, બહુ કઈ એટલી બધી આઘી નથી.
એક જ હશે.
હા
કેટલી બધી છે ત્યાં તો હું જોતી નથી.
કાંઈ નહીં, હાલો હવે હાલે પછી ખબર પડે. હવે કંટાળી ગયા છે ઊભા ઊભા, એક કલાકથી ઊભા થઈ આમનું કા થાકી ગયા કે
નહીં થાક્યા તો નથી એમ તો.
એટલે આમ કંટાળો આવે એમ.
હાલે ને પછી મજા આવશે થોડી થોડી એમ.
હા એમ એટલે જ ને. જો પ્લેન જાય જો એ હા
ક્યાંથી આવ્યું?
ક્યાંથી આવ્યું એ નથી ખબર, પણ જુ છે એ ઉડે છે એ ખબર છે કે.
પૂછતા જાવ તો ક્યાંથી આવ્યું એમ.
હાલ જાવ લે આવ, ફોનમાં ઝૂમ કરીને પૂછ લો, એ ભાઈ ક્યાંથી આવ્યા તમે? હવે ભાઈ છે ને આપણી Ship ચાલુ થઈ ગઈ છે. હવે જો હાલે છે ધીમે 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 હાલે છે જીતા. આ બધું બંધ કરેલું છે અત્યારે, એ થોડીક હાલશે ને અંદર જાય ને પછી ઉપર જવા દે. કાશીવા આ પૂરી દીધા, લોક મારી દીધો જો અહીંયા બધે જવા નથી દેતા બહાર, પણ હવે થોડીક અંદર જાય ને પછી બહાર જવા દે એવું છે. ધીમે ધીમે હાલે છે હવે તો. એટલે ખોલો ઓય, ખોલો ખોલો ઓય, કોઈ સાંભળતું નહીં. હવે છે ને ભાઈ બહાર જવા દે છે, પણ આમ જો ટ્રાફિક તો જો ગેટ તો આમ જામ થઈ ગયું છે. અમારે છે ને પછી જવું, આ બધી ટ્રાફિક ઓછી થઈ જાય ને પછી ઉપર જાય એમ. જો આમાં ક્યાં જવું કા
ત્યાં લગી અહીંથી દેખાય જ છે બહારથી તમ તારે.
તો અહીંથી તો મસ્ત નજારો દેખાય છે. આ ખુલ્લી જાય પછી જઈએ આપણે તો, હંધે વૈયા જાય ને પછી નિરાંતે આ ટ્રાફિક ઓછું થઈ જાય ને પછી
નિરાંતે જાય, નિરાંતે બે ત્રણ કલાક સુધી આવા જ રહેવાનું છે, પછી જોવાનું જ છે તમ તારે.
તો પછી એમ. હાલો ભાઈ હવે છે ને બહાર જઈએ છીએ ધીમે ધીમે. એ હા જો હાલતી થઈ ગઈ છે. ઉપર જવાનું છે ને, ઉપર જવું છે, ખુલી જ ગયું હોય ને.
ખુલી ગયું? નહીં, હા, હું ખુલી જ ગયું લાગે છે.
આ જો ઉપર ખુલી ગયું છે, ઉપર થઈ. હા જો બાકી હવે હાલતી થઈ ગઈ ધીમે ધીમે. ફોન પડી જવાની બીક લાગે, પડી ગયો હોય તો જડે નહીં પછી કાંઈ.
હાથમાં પકડી રાખજો, નકર તો પડી જાય તો આમાં કઈ ન મળે. એટલે
હાલ હાલ ઉપર થાય, હાલ હાવ આવી ગયા છે હાવ ઉપર ને. આમ જોવો બાકી
રોદ આવે, થોડો થોડો રોદ આવે છે આમાં.
રોદા નો આવતા હોય.
હા, આવે છે.
આમ જોવો બાકી પબ્લિક પબ્લિક બધું ઉપર જ વી આવ્યું છે કા.
ઊંચા નીચું ઊંચા નીચું થાય છે. ઉપર જ મજા આવે પણ જોવા નીચે કરતા રોદ આવે.
કેવી છે, મસ્ત મજા આવે છે કે નહીં આમ? રોદા નો કેવાય, હલે છે પાણી મારતું હોય કે નહીં એટલે રોદા આવે. બોલો શું કરી લેવું આમાં, ગામડિયાના માણસોને લાવીને આમ થાય, રોદા આવે.
ગામડિયાના નહીં, ખાલી મસ્તી કરું છું. મને ખબર હોય રોદા કોને કહેવાય.
મસ્ત તો શું કે એટલે ગામ ગામનો તો હું છું, ગામડિયો છું, પણ આપણે આમાં સફર કરી હોય એટલે ખબર હોય કેમ થાય એમ કા.
તમે તો ઘણી વખત આવી ગયા ને, હું તો પહેલી વખત જ છું એટલે મને ન ખબર હોય ને.
તો હાલો કેમ આમ જવું, ઓલી બાજુ કઈ બાજુ જવું?
ક્યાં જવું હોય ને આમ જવું આમ બધે માણસ છે,
આમ જઈએ એમ, હાલ આમ જઈએ. આવી રીતના છે કંઈક ઉપર આમ જો સારું છે કે મજા આવે એવું છે, મજા આવે ને.
મજા આવે એવું.
ને અહીંયા જો ખાવાનું મળે
નાસ્તો કરવાની ભૂખ લાગી હોય,
અત્યારે મને પછી કરશું હજી, બરોબર? એમ ઘડીક ખમી જાય ને ઘડીક જોઈ પછી નાસ્તો કરી એમ, ઘડીક ખમી જાય એમ.
અત્યારે લાગી.
આમ જો અહીંયા ધવાડા નીકળે તો.
એ હાલતું હોય કે નહીં એટલે હાટું.
હા મને એવી ખબર ન પડે, હું આ તો ખાલી પૂછું. બોલો આમ કરે બેન છે ને મજા આવી છે ને, તા વરસાદ આવવા માંડ્યો, પવન એવો ઉડે છે કા
ઓ વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો.
વરસાદ
પવન કેટલો છે?
સાટ આવે છે કે નહીં?
વચ્ચે વચ્ચે પાછા એવા કે નહીં એટલે પવન વધારે લાગે.
હા ને ભાઈ છે ને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. મને એવું લાગે કે હેઠે જ આવવું જોઈએ, બહુ વરસાદ આવશે ને તો, નકર તો બાકી અહીંયા ઉપર મજા આવે છે ને, નેક્સ્ટ લેવલ ની મજા આવે છે. આમ જોવાની જ એવી મજા આવે છે ને. આ જો પહેલી વાર છે ને એટલે બહુ મજા આવે છે.
કાંઈ ન ખાવા પડતી,
એમ કહું પહેલી વાર છે ને એટલે વધારે મજા આવતી છે એમ.
થોડીક વધારે મજા આવે છે.
ને આ વખતે છે ને ભાઈ થોડુંક આમ દરિયામાં તુફાન જેવું થોડુંક વધારે લાગે છે, કેમ કે આખી હોડી આમથી આમ આમ વાળા હોડી, હું હોડી કહેવાય જાય,
પલાસા કેટલા મારે છે? બોટ
આખી Ship છે ને આમથી આમ આમ થાય છે એવું લાગે છે. હાલતા હોય ને તો આમ આમ થઈ જાય. આમ જો આ કેવું ફોનમાં તો ફોનમાં છે ને ઓછું દેખાય, બાકી તમે આમ જોવો ને આમથી આમ થાય, આમથી આમ થાય, પણ એમ નહીં આ Ship આખી આમથી આમ થાય એમ.
ઊંચી નીચી થાય. આમ જોઈને આપણે પાછળની સાઈડ જઈએ તો ઓલું લાગે આપણે તો આપણે આવી ફર્યો હલે.
પણ અવાજ આવતો હોય તો ને, કેમ કે પવન એટલો આવે છે, અવાજ તો આવતો ન આવતો હોય કોને ખબર છે. તો બાકી Ship આખી આમ તેમ થાય છે આમ આમ. વરસાદ છે ને ધીમે ધીમે વધી ગયો છે ને, તો હવે નીચે આવવું તો અને પલ્લી રાખવું એવું છે. હવે નીચે જાય છે કા ને ભાઈ. આ બાજુ વ્યવસાય Ship આમ જાય છે, આમ હાલે છે, એ બાજુ વ્યવસાય છે. તો કેવું લાગે છે? ઉપર તો રહેવાતું નતું નહીં,
ઉપર તો બહુ પવન વરસાદ હતો.
એટલો પવન લાગતો. વરસાદ સાટા તો અહીંયા લાગે છે, અહીંયા ઓછું લાગે છે.
આટલો રોસાય પડે કે
હા, બધું ઓથાર લાગે, વરસાદ નો કે ઓથારો
સારું પડે.
જો
આગળ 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 આયલી
હજી તો આપણે ક્યાંય દેખાતું નથી આવે
પછી દૂર ના દેખાય.
તો પછી વાર લાગે છે.
પૈસા પૈસા આવી ગયા એવું લાગે. આમે નથી દેખાતું ને આમે નથી દેખાતું.
વચ્ચો વચ્ચો આવી જશે, વચ્ચો વચ્ચો આવી જશે છે ને. અંદર આવી ગયા છે પણ છે ને ટાઈટ લાગે છે, પલ્લી જાય એટલે. અહીંયા પછી એસી સામે લ્યો નીકળી, ટાઈટ લાગે છે. બોલો શું કરવું?
મને લાગે સાઈડ
ને ટીવી છે એ આમ આગી પડે છે. હવે ટાઈમ પાસ ફોનમાં ને ફોનમાં કરવો તો શું કેવું?
ફોન પાસ કરવાનું હોય ને.
હા, ને હજી તો પાંચ વાગ્યા છે અને આઠ આઠ સાડા આઠે ઉતર્યું ત્યાં સુધી ફોનમાં ફોનમાં પિક્ચર કરે, પિક્ચર છે ડાઉનલોડ કરેલું એ જોશું, બીજું શું કરજો. અત્યારે છે ને હવા છ છે ને બહાર આવ્યા છે ને વરસાદ તો તમે વરસાદ ને પવન તો જોવો, આમ જો પાણી જોવો અહીંયા ભરાઈ ગયું, આમ જો ફૂલ વરસાદ આવી ગયો છે કે
ચાલુ જ છે.
ને અંધારું થઈ ગયું છે હવે ફૂલે ફૂલ. ને હવે ટાઈમે જાતો નથી ને ટાઈટ એટલી લાગે છે, કેમ કે અંદર રહીને તો એસી નો પવન, બહાર આવી તો વરસાદ ને ટાટો પવન છે એટલો બધો. એટલે પવન આગળ બહાર નીકળો ને જો કેટલો પવન આવશે ને આમ કેમ થાય છે. છે ને સાત વાગવા આવી ગયા છે ને વરસાદ ધીમો થઈ ગયો છે. અને જો અહીં તમને Ship આવી જો બીજી, આ Surat હજીરા દાવો આવી છે, Surat વાળી એમ. આ ઘોઘાથી ઉપડી છે. જો હરખી દેખાતી નથી ફોનમાં, આગી આગી છે કે નહીં એટલે હરખી નથી દેખાતી. બાકી જો પોણા આઠ વાગી જશે અને હવે છે ને કિનારો દેખાય છે, જો લાઈટો બતાવવા મળી કા કેવું લાગે, મજા આવી ગઈ ને પણ તને?
આવી ગયો પપ્પા, આવી ગયું Bhavnagar આવી ગયું. મજા આવી ગઈ.
હે
થોડાક વરસાદે કવરાવ્યા પણ થોડી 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 મજા આવી ગઈ.
વરસાદ આવ્યો એમાં જ મજા આવે, શું ખબર પડે તો.
હે
હવે છે ને લાઇટો દેખવા મળી. હવે મને એવું લાગે પંદર થી પંદર મિનિટમાં પૂગી જાવ, કેમ લાગે છે?
થોડુંક આખું છે એટલે પંદર વીસ મિનિટ તો થાય કદાચ.
હા, પછી નાથી વહી જવાનું છે સીધું Bhavnagar. Bhavnagar આપણે રાત રોકાવાનું છે અને પછી કાલનું કાલ જોયું જાય હું થાય એમ. ફરતું રખડતું રખડતું જવાનો વિચાર છે. ફાઇનલી તો આપણે છે ને હવે પૂગી ગયા છીએ અને છે ને હવે ગેટ ખુલી ગયો છે ને ધીમે ધીમે બહાર નીકળશે, પણ ટ્રાફિક છે કે નહીં એટલે આપણે ઘડીક બેઠા છીએ, થોડુંક ટ્રાફિક ઓછું થઈ જાય પછી ધીમે ધીમે જાય એમ. આમ જોવા અહીંયા પાર્કિંગમાં ટ્રાફિક કેટલી છે આમ જોવો. હા, હવે કાઢવા દઈએ તો સારું છે, તો વયા જાય એમ. આ ટ્રાફિક પછી પેલા ફોર વ્હીલર નીકળી પછી અમારો વારો આવશે. ત્યાં સુધી આ ટ્રાફિકનું ટ્રાફિક જ રહે. બીજો દિવસ થઈ ગયો છે ને સવાર થઈ ગયું છે ને Bhavnagar આપણે રાત રોકાઈ ગયા, કેમ કે વરસાદ હતો કે નહીં ને અમે રોકાવાનું હતું. મેં કીધું એક દી Bhavnagar રોકાઈ જાવ ને તો કંઈક ફરવા જવું ફરવા જાવ Bhavnagar એમ, એની હિસાબે રોકાણો હતો. પણ આ વરસાદની હિસાબે છે ને કાંઈ બહાર નથી જવાતું. ને અત્યારે બોટ તો Bhavnagar માં આવ્યા છીએ, અહીંયા રખડી છે જોવો બધા. અને હવે વિડીયો બહુ મોટો થઈ ગયો છે, તો હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરવાનો છે. તો આશા છે કે આજનો વિડીયો ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.